તો hello friends, welcome to Gajanan Real Estate. હું છું આપનો દોસ્ત એન્ડ હોસ્ટ પાર્થ મકવાણા અને આજે હું લઈ આવ્યો છું આપના માટે નેવું વારની નવી પ્રોપર્ટી. તો જો તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે જોઈશું નેવું વારની આપણી નવી પ્રોપર્ટી. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, આ છે આપણે વિશાળ પાર્કિંગ જે અઢાર બાય અઢારનું છે. અહીંયા તમે કાર પાર્ક કરી શકો છો, ટુ વ્હીલ પાર્ક કરી શકો છો અને અહીંયા સાથે સાથે આપણને મળી રહી છે અંડર વોટર ટેન્ક. અને ચાલો હવે આપણે જોઈશું લિવિંગ રૂમ. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, આ છે વિશાળ લિવિંગ રૂમ જે છે સાડા પંદર બાય પંદરનો. અહીંયા તમે ટીવી રાખી શકો છો અને ટીવીની સામે જ આપણે રાખી શકીએ છીએ સોફા અને સાથે સાથે તમને મળી રહી છે વિન્ડો, ત્યાંથી તમને વેન્ટિલેશન મળી રહે છે આરામથી. અને સાથે સાથે તમને એક બેડરૂમ પણ મળી રહી છે નીચે. તો ચાલો, આ છે આપણો બેડરૂમ અને સાથે સાથે આપણને વોશરૂમ એટેચ પણ મળી રહે છે. તો ચાલો આપણે જોઈશું વોશરૂમ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણે વોશરૂમ, જ્યાં તમને ઠંડા પાણીનો, ગરમ પાણીનો પોઈન્ટ પણ મળી રહે છે. અને ત્યારબાદ આપણે જોઈશું કિચન. તો ચાલો આપણે જોઈશું કિચન હવે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણું કિચન, જ્યાં તમને મળી રહી છે વિશાળ સ્પેસ જે છે સાડા આઠ બાય સત્તરનું. અહીંયા તમારે કિચન ટેપ રાખી શકો છો, જ્યાં તમ તમે કુકિંગ કરી શકો છો. અને સામે સામે તમને મળી રહે છે ફર્નિચર માટેની બધી જગ્યા, જ્યાં તમે કબાટ ને બધું કરી શકો છો. અને એની જ પાછળ આપણને મળી રહ્યું છે વોશ બેસન એરિયા, જ્યાં તમારે કપડાં ધોવા હોય કે એ બધું જોવું હોય તો તમને એની જગ્યા મળી રહે છે. અને અહીંયા તમે વોશિંગ મશીન પણ રાખી શકો. અને ચાલો હવે આપણે જઈશું ફર્સ્ટ ફ્લોર પર. તો ચાલો, તો ત્યારબાદ ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છે ફર્સ્ટ ફ્લોર પર, જ્યાં આપણને બે વિશાળ બેડરૂમ મળી રહ્યા છે. તો ચાલો આપણે પહેલા જોઈશું ફર્સ્ટ બેડરૂમ. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ, જે તમને ખૂબ જ વિશાળ સ્પેસ મળી રહી છે. અહીંયા તમે ટીવી યુનિટ બનાવી શકો છો, ટીવી રાખી શકો છો. અને અહીંયા આપણે કબટની જગ્યા છે કે તમારે કપડાને રાખવા હોય એના માટે. અને અહીંયા આપણે બેડ રાખી શકે છે. અને સાથે જ બેડની સામે આપણને વિશાળ વિન્ડો મળી રહી છે, જ્યાંથી તમને વેન્ટિલેશન પ્રોપર મળી રહે અને સાથે આપણને એટેચ વોશરૂમ મળી રહ્યું છે. તો ચાલો આપણે વોશરૂમ જોઈશું. તો ફ્રેન્ડ્સ, આ છે વિશાળ વોશરૂમ, જ્યાં તમને શાવરના પોઈન્ટ્સ મળી રહ્યા છે. સાથે સાથે તમને કમોડ માટેના પોઈન્ટ્સ પણ મળી રહ્યા છે અને સાથે આપણને વોશ બેસન ગેંડી માટેનો પણ પોઈન્ટ આપેલો છે. તો ચાલો, આ હતો આપણો ફર્સ્ટ બેડરૂમ. હવે આપણે જોઈશું સેકન્ડ બેડરૂમ. તો ચાલો, તો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈ રહ્યા છીએ સેકન્ડ બેડરૂમ તરફ. તો ચાલો આપણે જોઈશું સેકન્ડ બેડરૂમ. તો ફ્રેન્ડ્સ, આ છે માસ્ટર બેડરૂમ આપણું. તો તમને અહીંયા ખૂબ જ વિશાળ જગ્યા મળી રહી છે. અહીંયા તમે બેડ રાખી શકો છો અને અહીંયા આપણે ટીવી રાખી શકીએ છીએ અને સાથે સાથે આપણને વિશાળ બાલ્કની મળી રહી છે. તો ચાલો આપણે જોઈએ બાલ્કની.
તો ફ્રેન્ડ્સ, આ છે ખૂબ જ વિશાળ બાલ્કની, જ્યાં તમે તમારા ફેમિલી જોડે, ફ્રેન્ડ્સ જોડે ચીલ આઉટ કરી શકો છો અને અહીંયાનો વ્યૂ પણ ખૂબ જ સારો છે. અને હવે આપણે જોઈશું જે આપણને વોશરૂમ અટેચ મળી રહ્યું છે એ જોઈશું. તો ચાલો. તો ફ્રેન્ડ્સ, આ આપણને વોશરૂમ મળી રહ્યું છે, જે બધા જ વોશરૂમની જેમ છે. અહીંયા આપણને શાવરનો પોઈન્ટ મળી રહ્યો છે ને અહીંયા આપણને કમોડ માટેનો પોઈન્ટ મળી રહ્યો છે અને સાથે અહીંયા આપણને ગેંડીનો પોઈન્ટ મળી રહ્યો છે. અને સાથે જ આપણે વોશરૂમની બહાર નીકળીએ તો સાઈડમાં આપણને જગ્યા આવેલી છે, ત્યાં આપણે વોશ બેસન તરીકે યુઝ કરી શકીએ છીએ. અને ત્યારબાદ આપણે જોઈશું આપણે ટેરેસ જે આવેલી છે. તો ચાલો આપણે જોઈશું ટેરેસ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છીએ ટેરેસ પર. તો તમે જોઈ શકો છો કે વિશાળ ટેરેસ મળી રહી છે અને તમે પાછળનો નજારો પણ જોઈ શકો છો અને અહીંયા હવા ઉજાસ બહુ જ જોરદાર છે અને તમને અહીંયા ખૂબ જ મજા આવે એવું છે વાતાવરણ. તમે ફેમિલી જોડે, ફ્રેન્ડ જોડે ચીલ આઉટ કરી શકો છો આરામ. અને અહીંયા આપણને વોટર ટેન્ક પણ મળી રહી છે. થ્રી લેયર વોટર ટેન્ક છે, જેનાથી તડકામાં અને ચોમાસામાં કે આપણને કંઈ તકલીફ ના થાય. ચાલો આપણે વ્યૂ જોઈએ અહીંયાથી. તો જુઓ ફ્રેન્ડ્સ, આ તમે વ્યૂ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો બસ અહીંયા સુધી. તો આ હતી આપણી નેવું વારની પ્રોપર્ટી. જો તમે આ પ્રોપર્ટીમાં ઇન્ટરેસ્ટેડ હોય અને બાય કરવા માંગતા હોય તો આપણા નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તો અમે આપ અમને ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ આજનો વિડીયો અહીંયા સુધી. તો આપણે મળીશું ન્યૂ વિડીયોમાં. તો ચાલો.
તો મિત્ર, આ જે પ્રોપર્ટી આપણે જોઈએ એ પ્રોપર્ટીમાં લિંક આપેલી છે, મારા નંબર આપેલા છે. તો આ પ્રોપર્ટી તમે લેવા ઈચ્છતા હો તો મારો કોન્ટેક કરો, મારી સાથે ફોન ઉપર વાત કરો અને આગળની માહિતી ફરી પાછા આપણે નવા પ્રોજેક્ટ સાથે મળશું. નમસ્કાર.